સુરતમાં હત્યા જેવી ઘટનાઓ હવે સામાન્ય બનતી જઈ રહી છેલ્લા એક મહિનાથી અંતે ડાયમંડ સુરત સિટીમાં હત્યાની સામે આવી છે જમાઈને કરપીડ હત્યા કરી નાખી છે શુક્રવારની સમી સાંજે ભરીમાતા રોડ પર આવેલ ઝૂપડપટ્ટી વિસ્તારમાં હત્યાની આ ઘટના બની હતી જ્યાં પોલીસે ગણતરીના કલાકોમાં જ હત્યારા સસરાની ઝડપી પાડીને આગળની કાર્યવાહી હાથ ધરી કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રવાહ ન્યૂઝ સુરત અમારા વિડીયો નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે